તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. તો અત્યારે સવાર સવારમાં જો આપણે ભરવા આવ્યા છીએ, કંઈક બે બોક્સ છે. તો આ રહ્યું કારખાનું અને સામે પડી આપણી રિક્ષા. તો હમણાં ભરી પછી નીકળીએ. તો અત્યારે જો આ ભરવા આવ્યો છું ને વરસાદી માહોલ થઈ ગયો છે, ક્યારે વરસાદ પડે કાંઈ નક્કી નહીં. તો હમણે જો બે બોક્સ ભરીને પછી જવા દઈએ. તો અત્યારે આપણે જો ભરી નીકળી ગયા હી અને ખાલી કરવાનું હોય આગળ અહીંયા ગામની આગળ. તો એવું આપણે બેલા બેલા પાસે ખાલી કરવાનું હોય. તો પાછળ બોક્સ ભર્યા હે, તો હાયલા જાય ખાલી કરવા. તો આપણે જો પાવડિયારી વાળો રસ્તો ચડી ગયા હી અને રોડ કમ્પ્લીટ થઈ ગયો હે મસ્તીનો. ખાલી એક બે જગ્યાએ બાકી છે, તો ઈ હમણે થઈ જાય હવે થોડાક ટાઈમમાં. બાકી આ થઈ ગયો એક નંબર. નકર ખબર હે ને આપણા જૂના વીડિયો નકરા રોતા જ આવતા ખાડા કડિયા. તો હાલો અત્યારે પહોંચી જઈએ અને ગાડીમાં નાખી દઈએ બે બોક્સ ફટાફટ. તો અત્યારે આપણે જો એક કારખાને ભરવા આવ્યા છીએ, સત્તર બોક્સ છે, તો એ ભરીને પછી આપણે જવા દેવું. અને બાકી શું આજનો વીડિયો આપણે આજે અહીં પૂરો કરશું, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.